અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું મગની દાળના ભજીયા અને ચણાની દાળના ભજીયા. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. મગની દાળ લઈ લીધી છે અને આ છે ચણાની દાળ, એને પણ લઈ લીધી છે. ઝીણા સમારેલા લીલા મરચાં, કોથમરી, આદુ લસણની પેસ્ટ અને લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર ને ચણાનો લોટ. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. એક બાઉલ લઈ લીધું છે, એની અંદર આ મગની દાળને મેં ત્રણથી ચાર કલાક સુધી પલાળી લીધી હતી ને પછી એને ખાંડણીમાં કૂટેડી અને ચાળણીમાં કાઢીને સૂકવી દીધી હતી તડકામાં. ને પછી થોડી થોડી ડ્રાય થઈ ગઈ ને એટલે મેં એને લઈ લીધી. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી દઈશું અને એની ફેલાવી દઈશું અને એની અંદર આપણે સૂકા મસાલા એડ કરી દઈશું. આ છે આદુ લસણની પેસ્ટ, મરચાંની ને કોથમરીની ને એ બે ચમચી એડ કરી દઈશું એની અંદર. અને એની સાથે જ લીલા મરચાં એડ કરી દઈશું અને એની સાથે જ કોથમરી પણ એડ કરી દઈશું અને હળદર એડ કરી દઈશું અને એની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને સાવ સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. જ્યાર સુધી આ મસાલા વ્યવસ્થિત રીતે અંદર ભળી ન જાય ત્યાર સુધી આપણે એને મિક્સ કરી દઈશું અને એની સાથે જ આપણે એની અંદર ચણાનો લોટ એડ કરી દઈશું. બે ચમચા એડ કરી દઈશું અને સહેજ પાણી લઈ લેશું અને એની અંદર નાખશું ટીપું ટીપું પાણી જેટલું જોઈએ એટલું, અને એને સારી રીતે મિક્સ કરી લેશું અને લોટને બાંધી પણ લેશું વ્યવસ્થિત રીતે. ને જરૂર પડે તો બીજું પણ લોટ એડ કરાય, નહીંતર એમાં પણ ચાલે. તો અત્યારે તો વ્યવસ્થિત લોટ દેખાય છે અને વરી પણ સારી રીતે ગયું છે. તો હવે આપણે એને સાવ સારી રીતે મિક્સ પણ કરી લેશું અને જ્યાં સુધી એની વળી ના વરે ને ત્યાં સુધી આપણે એને રાખી દઈશું. તો થોડુંક જોઈ લેશું તો આ બરાબર વળી વરી ગઈ છે. તો હવે આપણે આ લોટને સાઈડમાં રાખી દઈશું અને ચણાની દાળને એવી રીતે જ કરીને રાખી હતી અને ખાંડણીમાં કૂટેડીને તડકામાં સુકાવી દીધું ચાળણીમાં કાઢીને. તો હવે આપણી ચણાની દાળને બાઉલમાં લઈ લેશું અને એની અંદર આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું અને એની સાથે જ કોથમરી એડ કરી દઈશું અને એની સાથે જ આદુ લસણની પેસ્ટ પણ એડ કરી દેશું અને એની સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું અને લાલ મરચું પાવડર પણ એક ચમચી એડ કરી દેશું અને એને બરાબર મિક્સ પણ કરી દેશું. પાણી સહેજ સહેજ નાખીને, પહેલાં આમાં સહેજ સહેજ પાણી નાખી દેશું, એટલે આ ચણાની દાળ બહુ જ હાર્ડ હોય અને ડ્રાય હોય એટલે એને પાણીમાં સારી રીતે મિક્સ પણ કરી લેશું. પછી એની અંદર આપણે ચણાનો લોટ પણ એડ કરશું, જેટલું જોઈએ એટલું આપણે નાખશું. અત્યારે તો બે ચમચા એડ કરી દેશું, પછી જોશે વચમાં તો પછી જોઈ લેશું. ને સેજ પાણી લઈ અને ચણાની દાળને વ્યવસ્થિત રીતે મિક્સ પણ કરી લેશું ને જ્યાર સુધી એની વડી ના વરે ને ત્યાર સુધી આપણે એને મિક્સ કરી લેશું. આપણી વડી રેડી થઈ ગઈ છે અને હવે આપણે એને સાઈડમાં રાખી દેશું અને એની સાથે જ એક બાઉલમાં મેથી લઈ લેશું. મેથીને ધોઈને રાખી દીધી છે નીટ એન્ડ ક્લીન કરીને, અને મેથી બાઉલમાં કાઢી લેશું અને એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને ખાંડ પણ એડ કરી દેશું અને એની સાથે જ આપણે કાળા મરીનો ભૂકો એડ કરી દેશું અધકચરો અને બે ચમચી રવાની એડ કરી દેશું. ઝીણો સમારેલો રવો હોય ને એ એ એડ કરી દેશું અને એની સાથે જ કોથમરી એડ કરી દેશું અને એની સાથે જ લીલા મરચાં ઝીણા સમારેલા એ પણ એડ કરી દેશું અને એની સાથે જ આદુ લસણ મરચાંની પેસ્ટ પણ એડ કરી દેશું બે ચમચી અને એની સાથે જ બેકિંગ સોડા એડ કરી દેશું ને જે લીંબુના ફૂલનો પાણી હતો ને એ એની અંદર એડ કરી દીધો છે, એટલે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય અને પછી એને આપણે સારી રીતે મિક્સ પણ કરી લેશું, એટલે બધા મસાલા વ્યવસ્થિત રીતે ભળી જાય. ને એની સાથે જ હવે આપણે ચણાનો લોટ એડ કરતા જઈશું, જેટલું જોશે એટલું. પછી વચમાં વચમાં જોશે ત્યાં આપણે એની અંદર એડ કરશું ને પાણી નાખીને એનું બેટર ઘટ બનાવી લેશું, એટલે એની જે છે ને વડી છે ને વ્યવસ્થિત રીતે બળી બની જાય.
તો હવે આપણે એને મિક્સ કરી લેશું અને બહુ ઢીલું પણ નહીં ને બહુ કઠણ પણ નહીં, એવી રીતે આપણે એનું લોટને સારી રીતે મિક્સ કરી દઈશું ને એની અંદર જે રવો એડ કર્યો છે એ પણ ફૂલી જશે એટલે વ્યવસ્થિત થઈ જાય. પાછા પણ બે ચમચા ચણાનો લોટ એડ કર્યું છે અને એની અંદર જે પાણી છે એને થોડું થોડું નાખીને મિક્સ કરી લેશું ને વ્યવસ્થિત રીતે વડી તૈયાર કરી લેશું. અત્યારે તો દેખાવામાં આવું લાગે છે, પણ જેમ જેમ ફરતું જશે એમ એનું કલર પણ વ્યવસ્થિત થઈ જશે અને વડી પણ બની જશે. તો હવે આપણે એની એક વડી બનાવી લઈએ અને એની અંદર જે તેલ છે ને ગરમ એ એડ કરી દઈશું અને એને પાછો પણ થોડી વાર માટે મિક્સ કરી લેશું એટલે સાવ સારી રીતે મિક્સ પણ થઈ જાય. તો હવે આપણે એની એક વડી બનાવી લેશું. તો પરફેક્ટલી આ આપણા વડી બનાવીને તૈયાર થઈ ગઈ છે અને જે પહેલે બનાવેલા હતા મગની દાળના ભજીયા એ આપણે તેલમાં એડ કરી દઈશું અને એને એમને એમ થોડીવાર તેલમાં રહેવા દઈશું. જ્યાં સુધી એનો ઉપરનો કલર ના બદલાઈ જાય ને ત્યાં સુધી એને એમને એમ રહેવા દઈશું. પછી આપણે એને અલટ પલટ કરીને ફેરવશું. હવે આપણા ભજીયાનો કલર અલગ થઈ ગયો છે, તો એને પલટાવી નાખશું અને એને આપણે સારી રીતે પાછો બીજી સાઈડ પણ તરવા મૂકી દઈશું. જ્યાં સુધી એનો કલર સાવ વ્યવસ્થિત ન થઈ જાય ને ગોલ્ડન જેવું ના આવે ત્યાં સુધી આપણે એને મિક્સ પણ કરી દઈશું. તો અત્યારે કલર સેજ સેજ બદલાઈ ગયો છે, તો એ પાછો પણ અલટ પલટ કરી અને એને આપણે જોઈ લેશું અને થોડી વાર એમને એમ રહેવા દેશું. પછી આપણે એને જારામાં લઈને કાઢી લેશું. તો હવે ફાઇનલી આ આપણા ભજીયા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું જારામાં અને એને ડીશમાં લઈ લેશું. ચણાની દાળ છે એના ભજીયા પણ છે, એ પણ આપણે તેલમાં એડ કરી દઈશું બધાય અને એને પણ આપણે તેલમાં એમને એમ રહેવા દઈશું. જ્યાર સુધી ભજીયાનો કલર ના બદલાઈ જાય ને ત્યાં સુધી આપણે એમને એમ રહેવા દઈશું. સહેજ સહેજ કલર અલગ થઈ જાય ને તો હવે આપણે એને કાઢી પણ લેશું થોડી વારમાં જ. સેજ સેજ કલર એનો બદલાઈ ગયો છે, તો અલટ પલટ કરી લેશું અને બીજી સાઈડ પણ એને પાકવા મૂકી દેશું અને અંદરમાંથી વ્યવસ્થિત રીતે પાકી પણ જાય. થોડી વાર એમને એમ રહેવા દેશું. જેમ જેમ એનું કલર ગોલ્ડન જેવું થશે એમ આપણે એને અલટ પલટ કરીને ફેરવતા રહેશું, એટલે આપણા ભજીયા પણ રેડી થઈ જાય ને જારાની મદદથી આપણે એને કાઢી લેશું. દાળની ભજીયાને હવે આપણે કાઢી લેશું અને ડીશમાં લઈ લેશું. મેથીના ગોટા પણ તેલમાં એડ કરી દેશું અને વ્યવસ્થિત રીતે એને પણ નાખી દેશું તેલમાં જ ને થોડી વાર એમને એમ રહેવા દેશું. જેમ જેમ તેલમાં ફ્રાય થતા જશે એમ એનું કલર પણ અલગ થઈ જશે, એટલે આપણે એને અલટ પલટ કરી લેશું અને એને મિક્સ પણ કરી દેશું. તો એક સાઈડ તો વ્યવસ્થિત રીતે પાકી ગયા છે, તો હવે આપણે એને પલટાવી નાખીએ અને જે બીજી સાઈડ છે એને આપણે પાકવા મૂકી દેશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે પણ એનું કલર અલગ દેખાય છે. તો હવે આપણે એને અલટ પલટ કરી લેશું અને એનો કલર પણ અલગ થઈ ગયો છે અને વ્યવસ્થિત થઈ ગયા છે. તો હવે આપણે એને ડીશમાં કાઢી લેશું. તો ફાઇનલી આપણા ભજીયા રેડી થઈ ગયા છે. મગની દાળના ભજીયા, ચણાની દાળના ભજીયા અને મેથીના ગોટા અને મીઠી ચટણી, લાલ ચટણી અને લીલી ચટણી. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you friend, ને પૂરેપૂરો સપોર્ટ કરો.